તરફ પંચમહાલ ગોધરાની અંદર પણ વરસાદના કારણે અલગ અલગ જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી. તો પંચમહાલમાં ખાબકેલા ભારે વરસાદના કારણે ખેડૂતોની દિવાળી છે કે જે બગડી છે. મહત્વની વાત એ કે છે કે જિલ્લાના છસો ને બાર ગામો એવા છે કે જ્યાં સત્યાવીસ હજાર હેક્ટરમાં ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. પાક નુકસાનીનો સર્વે કરાયો, પરંતુ હજુ ખેડૂતોને સહાય ચૂકવાઈ નથી અને તેના કારણે ખેડૂતોની દિવાળી બગડી છે. પંચમહાલમાં ખાબકેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને માઠી બેઠી છે. મહત્વની વાત એ છે કે આ જિલ્લાની અંદર છસો ને બાર ગામ એવા છે કે જ્યાં સત્યાવીસ હજાર હેક્ટરની અંદર ખેડૂતોનો પાક છે કે જે પૂરેપૂરો બળી ગયો છે, સંપૂર્ણ નુકસાની છે. પરંતુ પાક નુકસાનીનો સર્વે કરાયો તેમ છતાં ખેડૂતોને હજુ સુધી સહાય ચૂકવવામાં નથી આવી. આ જ કારણ છે કે સહાય ન ચૂકવાતા આખરે ખેડૂતો છે કે જે રોષે ભરાયા છે. એક તરફ મહામૂલો પાક કે જે પણ બળી ગયો, બીજી તરફ એક આશા હતી કે સરકાર તરફથી તેમને કંઈક વળતર મળશે તો તેમની દિવાળી સુધરે, પરંતુ એવું પણ કંઈ ન થયું. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, જે રીતે ભારે વરસાદ વરસ્યો તે પછી અત્યારે ખેડૂતોને માઠી બેઠી છે, તેમની તો દિવાળી પણ મુશ્કેલથી નીકળી શકે એવી પરિસ્થિતિ છે. તો પંચમહાલની અંદર જે રીતે ભારે વરસાદ વરસ્યો અને તે પછી જે પરિસ્થિતિ સામે આવી છે, જિલ્લાની અંદર છસો ને બાર ગામો એવા છે કે જ્યાં વરસાદના કારણે કેટ કેટલાય ખેતરો છે કે જે ખેતરોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. વ્યાપક નુકસાનના કારણે મહામૂલો પાક છે તે પણ સંપૂર્ણ બળી ગયો છે ને પાકમાં કંઈ જ વધ્યું નથી અને તેના કારણે અત્યારે ખેડૂતો છે કે જે કહી રહ્યા છે કે આ પરિસ્થિતિની અંદર અમે શું કરીએ, અમારા માટે માઠી બેઠી છે, પરંતુ અમે તો સરકારને આજીજી કર્યા સિવાય અમારી પાસે કોઈ રસ્તો નથી. પાક નુકસાનીનો સર્વે કર્યો પરંતુ સહાય ચૂકવવામાં આવી નથી. સહાય ચૂકવાશે કે કેમ તે પણ એક સવાલ છે. આ બધાની વચ્ચે અત્યારે જે ખેડૂતો છે તે લોકો માટે સૌથી ગંભીર પ્રશ્ન એ છે કે તેમની દિવાળી કેવી રીતે સુધરી શકે. તો પંચમહાલમાં ભારે વરસાદના કારણે અત્યારે ખેતરોની આવી પરિસ્થિતિ સામે આવી છે. મહત્વની વાત એ છે કે હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ખેડૂતોને કરવું તો કરવું શું એ સૌથી મોટો સવાલ છે. અત્યાર સુધી આ જિલ્લાની અંદર છસો ને બાર ગામો એવા છે કે જ્યાં પરિસ્થિતિ બદથી બદતર છે. વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાયા. રવિ, વિગતો શું છે?
જે રીતે ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ સર્જાઈ હતી, પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદ પડવાના કારણે જે ખેડૂતોનો પાક છે તે નિષ્ફળ ગયો હતો. ખાસ કરીને વાત કરીએ તો જે મકાઈનો પાક છે તે ખેડૂતોનો નિષ્ફળ ગયો હતો. ત્યારબાદ જે રીતે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવ્યો, છસો બાર જેટલા ગામોમાં સર્વે કરવામાં આવ્યો છે, જેમાં જે સત્યાવીસ હજાર હેક્ટરમાં ખેડૂતોનો પાક પાકને નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. ત્યારે ખેડૂતોની હાલ તો દિવાળી બગડી છે, કારણ કે સરકાર દ્વારા જે સહાયની જે જાહેરાત કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી જે સહાય ખેડૂતોને મળી મળી નથી, જેના કારણે ખેડૂતોને તો ભારે હાલાકી છે. જે રીતે ખેડૂતોએ પાક કર્યો હતો અને જે રીતે તેઓને વળતર મળવાની જે આશા હતી તે ઠકારી નીવડી છે, કારણ કે જે રીતે વરસાદ પડ્યો જેના કારણે જે પાક હતો તે ખેડૂતોનો નષ્ટ થઈ જતા ખેડૂતોની દશા છે તે બેઠી છે.
જે રીતે સત્યાવીસ હજાર હેક્ટર આજે જમીન છે જ્યાં પરિસ્થિતિ સર્જાઈ છે, મહત્વની વાત એ છે કે અહીંના ખેડૂતોનું શું કહેવું સામે આવ્યું છે?
ચોક્કસથી જે રીતે ખેડૂતો અહીંના પંચમહાલના જે ખેડૂતો છે તે ખાસ કરીને ખેતી પર નિર્ભર છે અને ખાસ કરીને તેઓ ચોમાસું પાક લેતા હોય છે, ત્યારે મકાઈનો એક મહત્વનો પાક છે અને તે પાક જ જે નષ્ટ થતા ખેડૂતોની હાલત જે છે તે કફોડી બની છે. ખાસ કરીને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સરકાર સમક્ષ તેઓ વહેલી તકે જે વળતર છે તે તેની માંગ કરી રહ્યા છે.
વળતરની માંગ કરે છે, પાક નુકસાનીનો સર્વે પણ કરી લેવામાં આવ્યો છે, ત્યારે જે અધિકારીઓ આ પાક નુકસાનીનો સર્વે કરીને ગયા છે તેમના તરફથી શું કંઈ કહેવું સામે આવ્યું છે ખરું?
તેઓએ જણાવ્યું હતું કે જે ખેતીવાડી વિભાગની જે ટીમો છે તેઓ દ્વારા છસો ને બાર જેટલા ગામોમાં સર્વે કરવામાં આવ્યો છે અને હવે હવે જે રિપોર્ટ તૈયાર થયો છે તે સરકારને મોકલવામાં આવશે અને પંદર લાખ જેટલી પંદર પંદર કરોડ જેટલી જે સહાયની રકમ છે તે ખેડૂતોને ચૂકવવા માટે તજવીજ હાથ ધરવામાં આવશે.
રવિ, સંક્ષિપ્તમાં જણાવશો કે કયા કયા ગામો એવા છે કે જ્યાં પરિસ્થિતિ બદથી બદતર છે? બીજી તરફ આજે ખેડૂતો છે તેઓનો કયો પાક એવો છે કે જેને સૌથી વધારે નુકસાની પહોંચી, અત્યારના ત્યાંના ખેતરોની પરિસ્થિતિ?
જી, ચોક્કસથી હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે આજે ખાસ કરીને પંચમહાલ જિલ્લામાં જે મકાઈનો પાક છે તેને મોટું નુકસાન પહોંચ્યું છે ભારે વરસાદના કારણે. ખાસ કરીને જો વાત કરીએ તો પંચમહાલ જિલ્લાનો કાલોલ કાલોલ તાલુકો હોય, ગોધરા તાલુકો હોય, હાલોલ તાલુકો હોય કે પછી ઘોઘંબા તાલુકો હોય, તમામે તમામ તાલુકામાં જે ખેડૂતનું વાવેતર કરવામાં આવ્યું હતું તેને નુકસાન પહોંચ્યું છે, જેને લઈને ખેડૂતો છે તે સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે. જી.
બિલકુલ રવિ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી.